50 વર્ષ પછી જ્યારે હાડકાના પ્રોબ્લેમ થાય તો શા માટે આપણે અત્યારથી જ શરૂ ન કરી દઈએ કેલ્શિયમ લેવાનું? તો સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી આજે તમારા માટે કેલ્શિયમ રીચ રેસિપી લઈને આવી છું. એના માટે આપણે 2 ટેબલ સ્પૂન તલ લઈ લીધા છે, સફેદ તલ લીધા છે. એને આપણે ધીમા તાપે ગેસ ઉપર સરસ રીતે એને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકી લઈશું. તો તલ આપણા સરસ ગોલ્ડન શેકાઈ ગયા છે. હવે આપણે એક મિક્સિંગ બોલ લઈશું, એની અંદર હાફ કપ રાગીનો લોટ લેવાનો છે. રાગીના લોટની અંદર કેલ્શિયમ ખૂબ જ પ્રમાણમાં હોય છે અને જે રાગીનો લોટ છે તે થોડો ઝીણો છે. સાથે આપણે અડધો કપ ઘઉંનો લોટ લઈશું, જે રેગ્યુલર રોટલી માટે આપણે વાપરતા હોઈએ છીએ તે જ લીધો છે. ઘઉંનો લોટ અને રાગીનો લોટ બંનેને આપણે સરસ રીતે મિક્સ કરવાના રહેશે. રાગીના લોટની અંદર થોડો ઘઉંનો લોટ નાખવો જરૂરી છે, તો જ આપણી રેસીપી સરસ બનશે. રાગીનો લોટ કેલ્શિયમથી ખૂબ જ ભરપૂર હોય છે, જેથી હાડકાં મજબૂત બનાવે છે. સમયે આપણા જે ઢીચણ વગેરે જે પ્રોબ્લેમ આવતો હોય છે, હાડકાનો ઘસારો, તે પણ એમાં ફાયદાકારક રહેશે. હવે આપણે એની અંદર ઉમેરી લઈએ છીએ તલ. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન કરતાં થોડી ઓછી એવી અહીંયા હિંગ ઉમેરી લીધી છે. 1/4 ટીસ્પૂન ઉમેરી લઈશું હળદર અને 1 ટીસ્પૂન જેટલું ઉમેરી લઈશું લાલ મરચું પાવડર. 2 ટેબલ સ્પૂન અહીંયા સિંગતેલનો મેં ઉપયોગ કર્યો છે. સિંગતેલની જગ્યાએ તમે જો ઘી ખાવાનું ગમતું હોય તો તમે તેલની જગ્યાએ 2 ટેબલ સ્પૂન પીગાળેલું ઘી પણ લઈ શકો છો અને ઘીનું મોણ પણ તમે અંદર ઉમેરી શકો છો. લોટને સરસ રીતે લૂછી લઈશું, જેથી કરીને બધું જ તેલ અંદર આવી જશે. અને હવે આપણે એની અંદર ઉમેરી લઈએ સ્વાદ પ્રમાણે મીઠું અને દરેક વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરવાની રહેશે. રાગી એ ડાંગ જિલ્લાનું સ્ટેપલ ફૂડ કહીએ ને તો પણ ચાલે. ત્યાંના લોકો ખૂબ જ પ્રમાણમાં રાગીનું સેવન કરતા હોય છે, જેથી કરીને એ લોકો એકદમ ખડતલ હોય છે અને રાગીની ખીચિયા પાપડ, રાગીના ભૂંગળા વગેરે અનેક જાતની વેરાયટીઝ એ લોકો બનાવતા હોય છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, વાતો વાતોમાં સરસ રીતે આપણો લોટ મોવાઈ ગયો છે અને મુઠ્ઠી પડતું મોણ છે એટલે સરસ રીતે મુઠ્ઠી પણ વળે છે. હવે આપણે થોડું થોડું પાણી રેડી અને એનો લોટ બાંધવાનો રહેશે. જેટલો લોટ સરસ મોવાશે એટલા જ આપણા રેસીપી જે છે ખાખરા બનાવવા જઈ રહ્યા છે આપણે, તો એ ખાખરા એકદમ ફરસા અને ક્રિસ્પી બનશે. તો લોટ સરસ બંધાઈ ગયો છે અને લોટને આપણે નથી બહુ કડક બાંધ્યો કે નથી બહુ ઢીલો બાંધ્યો, મીડિયમ સોફ્ટ એવો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આ લોટને થોડો સમય માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું. લગભગ અડધો એક કલાક રેસ્ટ આપવા માટે આપણે આ લોટને મૂકવાનો છે, તો આપણે ઢાંકી દઈશું અને અડધો કલાક રેસ્ટ આપીશું. અડધો કલાક બાદ ફરીથી આપણે લોટને સરસ મસળવાનો છે અને જેટલો લોટ મસળાશે, ફ્રેન્ડ્સ, કોઈ પણ આપણે ભાખરી બનાવતા હોય કે રોટલી બનાવતા હોય, ખાખરા બનાવતા હોય કે કોઈ પણ આઈટમ આપણે જે લોટ બાંધીને કરતા હોય એ લોટને જો સરસ રીતે મોવામાં આવે અને સરસ રીતે મસળવામાં આવે તો એ વેરાયટી જે પણ આપણે બનાવતા હોઈએ તે એકદમ સરસ ક્રિસ્પી સોફ્ટ બનીને તૈયાર થશે. તો સરસ રીતે આપણે ફરીથી મસળી લીધો છે અને હવે આપણે એના ઇક્વલી પાર્ટ પાડીને રેડી કરી લઈશું. ત્યારબાદ આપણે એમાંથી એક ગુલ્લું લઈશું અને એને સરસ રીતે દબાવી લઈશું અને ઘઉંના લોટના અટામણની અંદર આપણે રોલ કરી લઈશું અને સરસ રીતે એનું એક મોટી રોટલી જેવું વણીને તૈયાર કરી દઈશું. એકદમ હલકા હાથે વણવાનું છે અને રાગી છે એટલે આપણે એને બહુ પતલું નહીં વણી શકીએ, થોડું જાડું જ વણવું પડશે. જો પતલું વણવા જશું તો ફાટી જશે. હવે આપણે એક ઢાંકણ લઈશું અને એની મદદથી આપણે આ રીતે કટ કરી લઈશું, જેથી કરીને આપણા જે ખાખરા છે તે ઇક્વલ સાઇઝના થાય અને જ્યારે આપણે પીરસીએ તો એ પીરસવામાં પણ સારા લાગે. તો આ રીતે આપણે બધા ખાખરા બનાવવાના છે. તમે જોઈ શકો છો એની થિકનેસ કેવી છે અને નથી બહુ જાડું કે નથી બહુ પતલું, એવા આપણે ખાખરા બનાવીને તૈયાર કરવાના છે. તો વણાઈ ગયા બાદ હવે આપણે લોખંડની તવી ઉપર જ શેકવાના છે. તો એક સાઈડ શેકાઈ ગયા બાદ આપણે એને બીજી સાઈડ થોડીક વાર થવા દઈશું, કાચું પાકું શેકી લઈશું અને ત્યારબાદ આપણે એને કાઢી લઈશું એક લાકડાની ટ્રે ઉપર. આ રીતની કાંઠો આવે છે, લાકડાનો જાળીવાળો એવો કાંઠો છે, એની ઉપર આપણે મૂકી દઈશું અથવા તો ચાળણો ઊંધો કરીને તમે એની પર પણ મૂકી શકો છો. એર સર્ક્યુલેશન થાય એ રીતે મૂકવાનું છે અને એની ઉપર આપણે ઘી ચોપડીને તૈયાર કરી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે એર સર્ક્યુલેટ થતી હોય એવી જગ્યા પર જ રાખવાનું, જેથી કરીને આપણા જે ખાખરા વણીને તૈયાર કર્યા છે તે સોફ્ટ ન થઈ જાય, પાણીવાળા ન થઈ જાય. તો સરસ રીતે આપણા ખાખરા વણાઈને તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ છૂટા છૂટા બન્યા છે. હવે આપણે એને રેસ્ટ આપવો હોય તો આપણે અડધો એક કલાક માટે રેસ્ટ આપી શકીએ છીએ, નહીં તો ડાયરેક્ટલી પણ આપણે શેકી શકીએ છીએ. તો અત્યારે હું ડાયરેક્ટલી શેકું છું, પણ જે પહેલો રોટલી વણી હતી તેને જ હું અત્યારે પહેલું શેકી રહી છું. અને લાકડાના ગેઝેટની મદદથી અથવા તો તમે કોટન કપડાની મદદથી શેકી શકો છો, પણ લાકડાનું ગેઝેટ વાપરવું મારા હિસાબે યોગ્ય રહેશે, કેમ કે એની અંદર આપણે થોડુંક જે ઘી ચોપડ્યું છે તો એ લાકડાના ગેઝેટ પર આવશે. જો તમે કપડાં ઉપર કરશો તો કપડું તમારું ઘી ઘીવાળું થશે, એટલા માટે આપણે લાકડાના ગેઝેટથી જ ખાખરા દબાવીને તૈયાર કરી દઈશું. આ રીતે વન બાય વન ખાખરા આપણે મૂકીશું અને એ પણ આપણે આ રીતે એર સર્ક્યુલેટ થાય એવી પ્લેસ પર જ મૂકવાનું છે. અને 4 ખાખરા થઈ ગયા છે. હવે પાંચમો ખાખરો થશે એટલે આપણે જે પહેલો ખાખરો બનાવ્યો છે તેને આપણે ઉપર આ રીતે મૂકી દઈશું અને એની જગ્યાએ જે નવો શેકાઈને આવ્યો છે એ ખાખરો મૂકી દઈશું. આ રીતે સર્ક્યુલેશન કરતા રહીશું અને બધા ખાખરા કરીને તૈયાર કરવાના છે. ખાસ ધ્યાન રાખવું કે ખાખરો જ્યારે ઠંડો પડે ત્યારબાદ જ આપણે એને થપ્પીમાં મૂકવાનો છે. જો થોડો ગરમ હશે અને એર સર્ક્યુલેશન નહીં થતું હોય તો તમારો ખાખરો 100% સોગી થવાની શક્યતા વધી જશે. તો આ રીતે બધા ખાખરા સરસ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ ઠંડા થઈ ગયા છે. વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને હા ફ્રેન્ડ્સ, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને આવનારા નવા નવા વિડીયો જલ્દીથી મળે અને તમે જોઈ શકો. તો ખાખરા ક્રિસ્પી કેવા છે એ પણ જોઈ લઈએ. તમે પણ ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો અને કેવી બની મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy.